મારી દીકરી છવ્વીસ જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી ત્યાંથી પછી પરત પાછી આવેલી નથી રાતના હું સવાર બારે છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે બરાબર છે એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા બે કલાકમાં હું તમને તમારી દીકરી ગમે હતી ગોતીને પાછી આપી દઈશ પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો આ કેસ તમારા મૂંચકામાં આવે છે મને યાર કોઈ હેલ્પ ન મળી ત્યારે પછી હું રાતના સાડા બાર એક વાગ્યે મુંજગા પોલીસ સ્ટેશને ગઈ મુંજગા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા એક કે બે જણા સાહેબો હતા મેં સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન પહેર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો તમે અહીંયા આવી જાઓ તેણે એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેટપુર જાઉં છું રસ્તામાં છું એમ તો જેટપુર એ લોકો રસ્તામાં હતા એના પપ્પાને એ લોકો બા રાતના બે વાગ્યા સુધી એનો ફોન ચાલુ હતો બે વાગ્યા પછી અરિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે અમે લોકો એ રાતના અહીંથી ઘરેથી ગાડી લઈને ગયા હતા છોકરીને લેવા માટે અમને પણ ક્યાંય છોકરી મળી નહીં એટલે અમે લોકો પાછા આવ્યા બે દિવસ પછી બી ખબર પડી કે જેતપુરમાં એની કાકાને એ લોકો અહીંયા રહેશે અમે અહીંયા લોકો ગયા હતા અને અહીંયા બી જોવા ગયા તો અહીંયા ખાલી એનો કાકાનો છોકરો હતો એને અને રીબડા પાસે એના કાકા ક્યાંક હતા કામ કરતા હતા રોડ ઉપર અહીંયા ઉભા હતા એને એમ કીધું કે ત્યાંથી અમે એને બી લઈને અમે પછી મુંજિયા પોલીસ સ્ટેશને આવ્યા હતા આજે મારી દીકરીને ને દોઢ મહિનો થઈ ગયો મારી દીકરી જીવતી છે કે બનેલી છે કે કઈ હાલત માં છે મને કઈ જ ખબર નથી મારી દીકરીની ની હાલત ક્યાં લોકો મારી નહીં છે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોયે છે આજે હું હરેક જગ્યાએ દોડી છું હરેક જગ્યાએ નહીં જો આજે હું નાની માણસ છું ગરીબ માણસ છું એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી બરોબર આજે આજ કે કોઈ એમએલએ હોય મોટા સાહેબની દીકરી હોય તો આજે મારી દીકરી ગમે એમ કરીને એ લોકો ચોવીસ કલાક બી ન થવા દે ચોવીસ કલાકમાં

ছোক ছোকরা বরাবর এমে ঘর পাশে চেক থাক એનો બાપ છે એનો દીકરો છે બરોબર છે ઈ બી આટલા આટલા દિવસથી ગલ્લાપતા છે ઈ લોકો બી નથી મળતા આ બધા એક ને એક સાથે ને સાથે કેક ન કેક હોવા જોઈએ બરોબર છે અને આમાં કોક ના કોક મોટા માણસનો હાથ છે મને એવું લાગે છે તો મારી છોકરી કારણ કે છોકરીની કેપેસિટી નથી 5k થી 10000 રૂપિયા કમાવાની તો ઈ મારી દીકરીને કેવી રીતે સાચવતો ઈ છે મને મનમાં ઈ ટાઉટ છે કે એને મારી છોકરીને વેચી નાખી છે કે મારી દીકરી એ રે ઈ લોકોએ કાઈ ન કાઈ જેવું કર્યું છે કે જેથી મારી દીકરી નથી આવી મને મળી હકતી પોલીસવાળા દ્વારા કાઈ જવાબ મળતો નથી ઈ લોકો એવું જ કે છે કે મને કોઈ ક્લુ નથી મળતા આ મેડમ ભાઈ મેં મારી બધી થોડી કરેલી છે અમે હાઈકોર્ટમાં ગયા કે હેબિયસ કોપર કરી કે ભાઈ મને ક્યાં ક્યાંથી બી જવાબ મળે પણ એક બે વખત તારીખ પડી છે આ લોકો નિવેદન લખીને બતાવી દે છે નિવેદન થોડું ઘણું જે કામગીરી કરી હોય છે એ પણ આજે મારું કહેવાનું એમ છે કે આટલી ચોવીસ કલાક આજે એક છોકરીને ગોઠવી અને એની પાસે મોબાઈલ બી છે એવું નથી કે એની પાસે મોબાઈલ નહોતો છોકરા પાસે બી મોબાઈલ હતો એના બાપ પાસે મોબાઈલ હતો એનો ભાઈ એની પાસે મોબાઈલ હતા બધાને મોબાઈલ સ્વિચ ઓફ છે તે દિવસના આમાં ક્યાંક ને ક્યાંક બીજા જેટલા મને માણસો ઉપર ડાઉટ હતા પાંચ સાત જણા મેં બધાના નામ લખાવેલા છે પણ એની ઉપર કામગીરી છે નિવેદન લઈ લઈને જવા દીધા છે એ છોકરો જે ધંધો કરે છે બે ધંધો કરે છે છોકરો જેનું મારા નામ છે દારૂ વેચે છે મને બધી વસ્તુ ની ખબર પડી છે મારી વાહ બરોબર છે છોકરો દારૂ વેચે છે એ બે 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 રૂપિયા કમાતો હોય આવી રીતે તો એ મારી છોકરીને કેવી રીતે પૂરું કરી શકવાનું છે આજે કે પણ મારી છોકરીને લઈ ગયો હોય પૈસા ની લાલત છે મારી છોકરીને કાનમાં મેં સોનાની બુટી પહેરાવેલી હતી ભગવાન ચાંદી ના પાયલ પહેરાવેલા હતા અને એ વસ્તુ લેવે છે તો એ ચાલીસ થી પચાસ હજાર રૂપિયા એમને મને મળી શકે એમ છે મારી દીકરીના મારી દીકરી જો જે દિવસે ભાગવું બરોબર છે તો મારી દીકરી તે દિવસે સાંજે રાતના ન જાય દિવસે અમે લોકો ઘરે નહોતા તો ત્યારે બી જઈ શકતી હતી મારી દીકરી ઘરેથી આધાર કાર્ડ એના હરેક ડોક્યુમેન્ટ્સ મારી ઘરે દીધી છે પૈસા બી પડ્યા હતા પૈસા એના ઘરેથી કપડાં એ વસ્તુ કાંઈ જ લઈને નથી ગઈ એને ભાગવું જોતા હરેક વસ્તુ લઈને જઈ શકતી હતી ને ડોક્યુમેન્ટ્સ બધું ઘરે બધું મારી ઘરે એમ જ પડ્યું છે વસ્તુ એટલે મારી છોકરી ભાગવાની કોઈ ઓલી ગઈ જ નથી એનું મારી દીકરીનું અપહરણ કરીને જ આ છોકરો લઈ ગયો છે તમે એમ કરી એટલે અને આજે 1.5 મહિનો થઈ ગયો પોલીસમાં એ ફરિયાદ પણ કરેલી છે પણ મારી 17 વર્ષની દીકરી હજી આ લોકો 1.5 મહિનાથી કોઈ ગોતી નથી છે અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી દીધો પોલીસ અમને એવું જ કહે છે કે ક્લુ નથી મળતો ક્લુ નથી મળતો હવે અમે શું કરવું કઈ ખ્યાલ નથી પડતો હવે આમાં અને તમામ પોલીસના બધા પુરાવા હોત આપેલા છે મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ છોકરીના આપણા આઈમી નંબરથી માંડીને બધું તો પોલીસ હજી એમ કહે છે ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડીને મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી ત્રણ વ્યક્તિ ગાયબ છે એના ફાધર છે એનું નામ છે અરિંદભાઈ અગેરા એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અગેરા ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે તો એ પોલીસ એવું કહેવા માગે છે કે કે એના ફાધરની એની જોડે નથી એમ પોલીસના બધા પ્રશ્નો જવાબ્યો છે પોલીસની દીધી જરા પણ સંતોષકારક નથી આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો તો હજી લગી મારી દીકરીના કોઈ સમાચાર જ નથી ભાજપના હર્ષિતાબેન સાપ અહીંયા ગયેલા પછી વિજયભાઈ રૂપાણીને ફોન કરાવેલો પછી હર્ષ હર્ષભાઈ સંઘવીને ફોન કરાવેલા એટલા બધા એના સિવાય નાના મોટા ઘણા બધા ભાજપના અગ્રણીઓને એ બધાને મેં મળેલા એ બધા એક જ વાત કરે કે બસ અમે ફોન કરી દઈશું તમે જાઓ ત્યાં જાય એટલે કમિશનર સાહેબને મળવા જાય તો કમિશનર સાહેબ એના નીચલો અધિકારી હોય એને કે જા મેં આને ફોન કરજો તમે એને મળી લો એટલે એમને મળી લે એટલે એ પછી એમ કે એના નીચલા અધિકારીને કે ફોન કરીને કે તમારી પાસે મોકલું તમે જોઈ લેજો એમ એમ કરી કરી બધા પોતપોતાની કામગીરીથી બધા છૂટી જાય છે તે પછી અમને તોય સંતોષકારક અમે હાઈકોર્ટમાં હેબિયસ કોપર દાખલ કરી હેબિએસ કોપર દાખલ કરી આજે એને બે મુદત પડી ગઈ છે પોલીસ એની કામગીરી એ બતાવી દે છે કે મેં આટલા રણાના નિવેદન લીધા જે અમે લોકો જે શંકાના જે જે વ્યક્તિના નામ આપેલા હોય એ પોલીસે એના નિવેદનો લીધા હોય એ કામગીરી હાઈકોર્ટમાં બતાવી બતાવીને તારીખો છડકી નીકળી જાય છે પણ એના તરફથી અમે જોવા જોવા માંગીએ આજથી લગી પોલીસ તરફથી કોઈ કોઈ પણ જાતની કામગીરી નથી પોલીસમાં મૂનકા પોલીસ સ્ટેશનમાં આ કેસની ફરિયાદ કરેલી છે આજે દોઢ મહિનો થઈ ગયો એના જે પીઆઈ સાહેબ રહ્યા ગમે ત્યારે અમે ફોન કરીએ ફરિયાદીએ તો એના પીઆઈ કોઈ આજથી લગી કોઈથી અમારો ફોન રિસીવ નથી કર્યો મારી દીકરી પર શું થયું છે અમને કોઈ ખ્યાલ નથી રાત દાડો અમે લોકો ઉપાધિ માં છીએ કોઈ આ સરકારમાં કોઈ દીકરી બચાવના ખાલી બસ આ લોકો નારાજ છે હકીકતમાં બાકી આ લોકોનું ખાલી બસ વાતું એ બધા મોટા બાકી કોઈ મેં જોઈ લીધું દોઢ મહિનાથી સતત તમે અમારી દીકરી માટે મહેનત કરી હતી હજી લગી સરકાર માંથી કોઈ વ્યક્તિ આગળ આવ્યું નથી એમ